જય માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે તો આપણે ડ્રાયફ્રૂટ કચોરી બનાવશું. એમાં મેં એક વાટકી અખરોટ લીધા છે, એક વાટકી સિંગના દાણા છે, પંદરથી વીસ આપણે બદામ લીધી છે અને દસથી પંદર આપણે કાજુ લીધા છે. એને આપણે પહેલાં મિક્સરમાં થોડો ભૂકો કરી નાખીએ, પછી હું તમને આગળ બતાવું છું શું કરવાનું છે તે.
હવે આપણે જે કાજુ બદામને એ લીધું હતું એ પીસી નાખ્યું છે. આ સિંગદાણા છે, આ કાજુ ને બદામ ભેગા પીસ્યા છે, આ અખરોટ છે. એટલા આપણે બટેટા બાફી લેવાના હતા, કિલો જેવા બાફા છે મેં, એમાંથી થોડાક આપણે એટલા નોખા કાઢવાના. લીંબુનો રસ, આદુ છે, મરચાં છે, કોથમરી, એક ક્યુબ આપણે ચીઝ લઈશું, મીઠું છે, ખાંડ છે. અને આપણે આ બટેટા જે બાફેલા હતા એને આપણે ક્રશ કરી નાખવાના છે ખમણીથી. એમાં હવે આપણે એક ચમચી પહેલાં મીઠું નાખશું. આ આપણે કચોરીનું બહારનું આવરણ બનાવવાનું છે આનું. અને એમાં આપણે આ રાજગરાનો લોટ લીધો છે, એ અત્યારે આપણે બે ચમચા નાખશું. પહેલાં આપણે એમાં બે ચમચા ભેળવી દઈએ, પછી જોઈએ એમ લોટ નાખવાનો છે. એ લોટ હું બંધાઈ જાય એટલે તમને બતાવું છું પછી આગળ શું કરવું એમ. હવે તમે જોઈ શકો છો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. આમાં મેં ચાર ચમચાથી પાંચ ચમચા જેવો લોટ નાખ્યો છે રાજગરાનો. હવે આપણે એને સાઈડમાં ઘડીક મૂકી દઈએ અને પછી આપણે મસાલો કરી નાખીએ. તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે સાઈડમાં ધીમા તાપે. હવે જે આપણો બટેટા છે એમાં આપણે બધા ડ્રાયફ્રૂટ નાખી દઈશું. તમને આખા કચકચ થાય મોઢામાં એવા ભાવે તો એમ પણ તમે કટકા રાખી શકો છો, પણ કચોરીમાં ભરતી વખતે બહાર નીકળી જાય એટલે તો આપણે આ ભૂકો કરીએ તો એ સરસ રહેશે આપણા માટે. તો આ એમ પણ તમે કરી શકો છો, પણ આપણે ભૂકો હોય તો બહાર ન નીકળે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ નાખ્યું, એમાં આપણે કોથમરી નાખશું, એક ચમચી જેવું આપણે મીઠું નાખી દઈએ, એક ચમચી આપણે ખાંડ નાખી દઈએ, એક ક્યુબ મેં ચીઝની લીધી છે એ નાખી દઈએ, બે ચમચી જેટલા આપણે આદું નાખી દઈએ અને બે ચમચી આપણે તીખા મરચાં નાખી દઈએ. તમે તીખા ન ખાતા હોય તો મોળા પણ નાખી શકો છો. અને એ અડધું આપણે લીંબુ નાખશું. હવે એને આપણે સરસ મિક્સ કરી અને પછી તમને બતાવું છું. જે ડ્રાયફ્રૂટના હતું એને આપણે બે મિક્સ કરી અને આવી રીતે નાના નાના ગોળા બનાવ્યા છે. હવે જે લોટ છે એમાંથી આપણે પહેલાં પાતળી જેટલી તમારથી થાય એટલી પૂરી આપણે ધીમા હાથે વણી લેવાની છે. પૂરી જેમ જ થશે તમારે સરસ વણાશે. પછી એમાં જે આપણે ગોળો છે એ આપણે એમાં મૂકી દેવાનો વચ્ચે અને પછી આપણે એને પેક કરી દેશું હળવા હાથે. સરસ પેક થઈ જશે. તમારે આવી રીતે લોટ ઉપરથી નીકળે તો કાઢી નાખવાનો છે થોડોક અને પછી એને શેપ આપી દેવાનો છે સરસ ગોળ. અને આવી રીતે આપણે પહેલાં બધી કચોરી તૈયાર કરી લઈએ, પછી તળીએ.
હવે તમે જોઈ શકો છો એકદમ આપણા લાલ ક્રિસ્પી થઈ ગયા છે અને આપણે એકદમ નોર્મલ તાપે, ધીમા તાપે જ તળવાના છે, એકદમ ફૂલ ગેસે નથી તળવાના. તો આવી રીતે આપણે બધા કચોરી બનાવી લઈએ અને પછી તમને હું સર્વ કરીને બતાવું છું. ખૂબ જ હવે તમે જોઈ શકો છો આપણા ધીમા તાપે સરસ ચેડવી અને આવી રીતે ક્રિસ્પી થઈ ગયા છે અને આપણે કટિંગ કરીને જોઈ લઈશું તો અંદરથી પણ એકદમ ખૂબ સરસ ચડી ગયા છે અને ખૂબ જ ટેસ્ટ સરસ લાગશે. આમાં આપણે સોસ સાથે અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે, તો આપ જરૂરથી ટ્રાય કરજો. કેવા લાગ્યા તે કોમેન્ટમાં કહેજો. અને આપણના મેગીના ભજીયા બધાને ખૂબ જ ગમ્યા હતા, તો એ લોકોએ કોમેન્ટ કરી છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. એમાં કીર્તિબા જાડેજા છે, રાણા વિરમદેવસિંહ છે, હર્ષદબા ગોહિલ છે, ભાવનાબા છે, નિશાબા ચુડાસમા છે, દીપાલીબા ગોહિલ છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. દિવ્યરાજસિંહ જાડેજા પણ છે. તો આવી રીતે કોમેન્ટ કરતા રહેજો અને આ જરૂરથી તમે ટ્રાય કરજો. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે તો ફરાળી છે કચોરી, તો જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો કેવી લાગી. નવા વિડીયા સાથે મળશું, ત્યાં સુધી ઉર્મિલાબાના બધાને જય માતાજી.